મરી જવાનું છે એ વાત પાકી છે, પણ એવું કંઈક જીવન જીવીને ગયા હોય ને એને જગત યાદ કરે. કાગ બાપુને લખવું પડે કે મીઠપ ભરેલા માનવી જેદી જગ છોડીને જાય, કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડાય. એ આપણા ગામનો ન હોય, આપણી નાતનો ન હોય, આપણો હગો ન હોય, તોય હૃદયમાં એક હબાકો આવે, ઘરે માણા જેવો માણા વિયો ગયો. એમ તમને અને મને એક જીવન મળ્યું છે. કેટલું જીવાય એની બહુ જરૂર નથી, પણ કેવું જીવાય એની જરૂર છે. મોહનભાઈ, અરે ઘણી વખત અમારે બે આવવાનો મોકો મળ્યો છે ને ચોરવીરા રામટેકરી આવતા, પણ અહીં આવ્યો છું ને વખાણ કરવું એવી વાત નથી, પણ મરદનો ફાડિયો હતો. નો શું થાય એક એનો મેઇન શબ્દ હતો. કોઈ પણ કામ હોય ને નો શું થાય એવી એની ખુમારી હતી ભાઈ. કોઈ માણા મોડો પડી ગયો હોય ને તો એની વાતથી બાપુ માણાને અડધું ચાર્જિંગ વધી જાય. આ માણસની ખુમારી છે. પણ એક આત્માની સદગતિ માટે santvani શું કામ? વાંહે ભજન શું કામ કરે છે? ગાવા બજાવવાનું તો ઘણું બધું છે, પણ ભજન શું કામ? કારણ કે જીવની ગતિ બાપુ સંતની વાણી સિવાય કોઈ આપી ન શકે એવું શાસ્ત્રો કહે છે, સંતો કહે છે. જીવ અને શિવ, શિવ જીવ છે ને શિવમાંથી જુદો પડેલો ટુકડો છે, અને જીવને અને શિવને એક કરવા માટે જરૂર ભજન નહીં પડે. એમાં બુદ્ધિ, વિજ્ઞાન કે પૈસા કામમાં ન આવે. એટલે જીવને અને શિવને ગતિ આપવા માટે જ બાપુ સંતવાણીની જરૂર પડે. પણ તમારા અને મારા દેહની કિંમત કેટલી? ઢોરનું મર્યા પછી એ કામમાં આવે છે, તો આપણું તો કાંઈ કામમાં નથી આવતું. તો પાછા બધા વાતો તો બધા કરે છે કે માણા જેવો અવતાર નહીં. આમાં સાચું શું? ઢોરાના સાંભળાય કામમાં આવે છે, એના હાડકાય કામમાં આવે છે. માણાને તો દિવાળી મૂકવી પડે ને બે દીમાં તો આખા ગામને ધંધે લગાડે. કેવડી કિંમત છે? કહેવાનો મારો મિનિંગ, તમારો અને મારા દેહને જ્યાં સુધી તમારા અને મારા અંદર એક તત્વ છે, જે પરમ તત્વ જે મહાપુરુષો કહે છે, એ પરમ તત્વ છે ત્યાં સુધીનો જ આનો હિસાબ છે. બાકી દીકરો હોય, મા હોય, બાપ હોય, ભાઈ હોય, બાપુ કાઢો કાઢો જ કરશે, કોઈ નહીં કે બે દી રહેવા દે. આટલો જ હિસાબ છે બાપુ. એટલે જ મહાપુરુષોએ કીધું કે કંઈક જીવતા કરી લ્યો, એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, બાપુ ઈ જ તમારી મારી હારે આવવાનું છે. બાકી બંગલા ગાડીઓ આ બધી છે ને માયા. હમણાં વાણીમાં બાવલભાઈ કીધું ને બાપુ આ માયાના બંધન છે બધા, અને એમાં હું શું, મને કાંઈ લાગી ગયો શેડો એવું કાંઈ તમે ન માનતા, હું મથું જ છું તમારી હાર હોય. પણ કહેવાનો મતલબ કે આની અંદરથી રહીને કંઈક કરવાની વાત છે. એટલે એક પુરુષોત્તમ બાપુએ વાણીમાં એવું લખે છે કે આ દેહનો અને જીવનો હિસાબ શું?
અત્યારે કોઈનો દેહ દુર્ગંધ નથી મારતો, એમાંથી એવું એક પરમ તત્વ નીકળી જાય અને દેહ દુર્ગંધ મારી જતો હોય તો અત્યારે ઉટકીને સાફ સુફ કોણ રાખે છે જોવું ન જોઈએ. એટલે જ મીરાએ કીધું કે આત્માને ઓળખ્યા વિના લખ ચોરાસી નહીં મટે, તમારી ભ્રમણા ભાંગ્યા વિના ભવના ફેરા નહીં મટે. વાણી તો બાબુ આમ પરફેક્ટ આપી છે, પણ હવે આમાં તો આપણને બુઝારું ઢાંક્યું હોય તો શેનું પડે? વરસાદ પડે, વરસાદ આમ બે બે ચાર ખેતર સુધી વરસાદ પડે તો એમાં જેને જેટલું લેવું હોય એટલું ઠામ રાખે. ગ્લાસ રાખ્યો હોય ગ્લાસ જેટલું આવે, ડોલ રાખી હોય ડોલ જેટલું આવે, માટલું રાખ્યું હોય તો માટલા જેટલું આવે, અને કોઈક અભાઈ ગયા ઊંધું મૂકે તો કોરે કોરું રે. શું લેવું છે તો આપણે જોવું જોઈએ. નકર આ તમને ને મને જીવન મળ્યું છે, મને તો એમ થાય કે આ સતયુગમાં આવો ટાઈમ નહીં હોય. ભલા મને જીવતા આવડે તો બાપુ વાહન મકાન રૂપિયા લોઢા હવામાં ઉડે, વગર દોડે વાતો થાય, હિલોળા કરે એવું છે. આમાં જીવતા ન આવડે તો ધક્કો થયો એવું નથી લાગતું. આપણા છોકરા અત્યારે કાજુ બદામની ઓગઠ કરે, બોલો પાર્લે નથી ચડ્યું આપણને, તોય કે મરી ગયા મરી ગયા. એટલે પણ હું જોવે છે કંઈક શેઠો તો જોવે કે નહીં? કોઈ થીગડા વાળું પહેર્યું લુગડું કોઈ મને દેખાડો. હે, આપણે થીગડા ઉપર થીગડા ઠપકારી ઠપકારીને મરી ગયા. અહીંયા હતા અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું. એટલે જીન્સ ને તમે જુઓ માથા વ્યા જાય. એટલે આ કરોડપતિના દીકરા ફાટલા પહેરે છે. એટલે આ ખબર જ નહોતી કે આવું આવશે ને મેં હાશવીને રાખતા, આવા તો મેં પહેરતા જ હતા. જુઓ તો ખરા સમયની બલિહારી જુઓ તમે, પરિવર્તન કેવડું છે, કરોડપતિ છે. એટલે કે આ જે પરંપરા છે છેકથી હાલી આવે છે કે ગાંડા તો નહીં જ હોય ને, આ બધું બનાવ્યું છે તો કંઈક તો કોઠા હુજી છે ને, વાપરી છે ને. પણ ગઢાને કોઈ સાંભળવા જ રાજી નથી. હું તો બાપુ એક જ મારી ભલામણ હોય કે માન અને બાપને સાચવજો બસ. માન બાપ જેવા બાપુ જીવતા જાગતા ભગવાન માતાજી, બાકી બધી દુકાનો ખોલીને બેઠા છે, કાંઈ કરવા જેવું નથી. ભલો હરો ભરો દુનિયામાં દુનિયા જોવા જેવી છે, પણ માન બાપના બાપુ કાળજા ઠારો ને જિંદગીમાં કોઈ દી બાપુ કાંટો ન વાગે, એ આપણી ગેરંટી. વ્યસનથી આઘારો ને કુટુંબ પરિવારમાં એકતા રાખો ને મા બાપની સેવા કરો. બાપુ બાપુ વાહ ભાઈ વાહ, દુનિયામાં સતયુગ જ છે, કાંઈ કળિયુગ બળિયુગ આવ્યો નથી. આપણે બગડ્યા છીએ એટલે કળિયુગ દેખાય છે. બધા મોંઘવારીને રેડવું પડે, મોંઘવારી મોંઘવારી, પણ તમારે જ્યાં કારખાના હાલે તતણ મોબાઈલ ખિસ્સામાં રાખીને રખડો છો. હે, આપણે બીડી એમ કે બીડી લેતો હોય તો કે લાવો હોન્ડાની ચાવી, પગ નથી હેઠે મૂકવાનો. ભલામણા કેવો સમય, આપણા ગઢા ટાંટિયા તોડી તોડીને મરી ગયા. સંતોષ જેવી ચીજ નથી રામ. દુખી તો ધંધો નથી કરવો એને મોંઘવારી છે. હું અમારા ગામમાં કોળીનું અઢી રૂપિયામાં હાથી હાંકવા જતો હતો, અઢી રૂપિયા, અને દી ઉગ્યા મારે વ્યૂ જવાનું ને હુજે ત્યાં સુધી હાંકવાનું.
હવે અત્યારે છોકરા દાઢી કરાવવા જાય તો પાંચસો નોટ સિવાય હાથમાં નથી ચાલતા, તો એ કહે છે કે મોંઘવારી. એવું કાંઈ છે નહીં, ધંધો નથી કરવો એના માટે છે. બાકી જીવે એવું આવ્યું છે, જેટલું જીવાય એટલું હરી મારો. આ મોહનભાઈની આપણને ખબર હતી બાબુ, અહીં ફટ લઈને હાલતો ચાલતો માણા વિયો જાય, આમાં કોને ખબર છે આપણું શું થાય? એમાં જીવ છે ને, જીવ એક આ ખોળિયામાંથી નીકળી જાય પછી જીવને ને કાયાને શું નાતો હોય. પુરુષોત્તમ બાપુ એક વાણીમાં એવું લખે છે કે જીવ એમ કહેતો હોય કે હવે મારે રોકાવાય નહીં, અને કાયા એમ કહેતી હોય કે હવે મારે તું જઈશ તો મને દુનિયા દિવાળી મૂકી દે. એટલે પુરુષોત્તમ એક વાણીમાં લખે છે, એ જી સિદ્ધને કરો છો એ વિલાપ કાયા રાણી, સિદ્ધને કરો છો એ વિલાપ રે, તારે ને મારે હવે કાંઈ નથી, તારે ને મારે હવે કાંઈ નથી, કાયા રાણી રે જીવ રાજા કે છે રે. અતિવાડાની અતિ ભાડુતી વેલ કાયા રે રાણી, હતી વાડાની આવેલ રે. અતિ અતિ ભાડુતી વેલ કાયા રે રાણી, હતી વાડાની આવેલ રે. લેણ દેણ ના સંબંધ છે આ બધા, લેણ દેણ ના સંબંધ છે. કાયા રાણી રે જીવ રાજા કે છે રે.
વનમાં મેલી, વનમાં મેલી એકલી રે, અઘોર વનની માય રે. એ વનમાં મેલી દીધી, વનમાં મેલી મને એજી એકલી રે, અઘોર વનની માય રે. વાઘ વરુની મને બીક છે, વાઘ વરુની મને બીક છે, જીવ રાજા રે કાયા રાણી કે છે. ક્યારે ક્યારે થશે રે મેળાપ આપણો, ક્યારે થશે હવે મેળાપ રે? સીતારામ. ક્યારે ક્યારે થશે હવે એ મેળાપ આપણો, ક્યારે થશે રે મેળાપ રે? વચન દઈ તમે સીધાવજો જીવ રાજા, વચન દઈ તમે સીધાવજો જીવ રાજા રે, કાયા રાણી કે છે.
કાયા જીવને કહે છે હવે આપણે ભેગા કેદી થાવું, કારણ કે આનું નામ જ માયા. આપણે અહીંથી જુદા પડીને પછી કીધી આપણે આપણને એમ થાય કે ભાઈ ક્યારે મળશું. એટલે જીવને કાયા કહે છે કે વચન દઈને મને જાઓ, આપણે ભેગા કેદી થાશું. તેથી જીવ ના પાડે છે કે હવે સમય પાકી ગયો, સમય પૂરો થઈ ગયો અને સમયની બલિહારી છે, સમયથી આગળ કોઈ હાલી શકે એમ જ નથી. એટલે જીવ કાયાને કહે છે એ મમતા મેલી દે હવે તું માયલી, મમતા મમતા મેલી દે એ જી માયલી રે, અંતરથી છોડી દે તો આશરે. રજા નથી મારા રામની, એ હવે રજા નથી રે મારા રામની, કાયા રાણી રે જીવ રાજા કે છે રે. દૂર નથી હવે મુકામ, એ દૂર નથી હવે એ મુકામ આપણો, દૂર નથી રે મુકામ રે. જાવું ધણીના દરબારમાં, એ હવને એક દી જાવું ધણીના ઈ દરબારમાં, કાયા રાણી રે જીવ રાજા કે છે રે. પુરુષોત્તમના એ પુરુષોત્તમના એ જીનાથ સાંભળ્યા, ભક્તો તણા છે ઈ રખવાળ રે. હાચા સગા છે ઈ સર્વના, આ હાચા સગા ઈ છે સર્વના. કાયા રાણી રે જીવરાજા કે છે રે. કર્મે લખાઈ કિરદાર, કર્મે કર્મે લખા કિરદાર, ઈ કોઈ દી સતી ના ઈ ચૂકે નહીં. પછી હુનર કરો તમે હજાર, આઈ જો આખીર આડા ફરે. કર્મ કોઈ દી કોઈને છોડે નહીં, અને ઈ ભલે હોય ભગવાન. કર્મ કોઈ દી કર્મ કોઈ દી કોઈને છોડે નહીં, અને ઈ ભલે હોય ભગવાન. પરાસીના ઈ પીપળે એ ઓલા ભીલે લઈ લીધા તા, એ ઓલા ભીલે લઈ લીધા તા. જો એક કબીર બાપુ વાણીમાં કહે છે.